ગાયગા બધી તૈયારી કરી નાખું. આ સરપંચની સોડી કઈ તો ગઈ છે કે બધી તૈયારી કરી રાખજે, અહીંયા કુસ્તી લડાવવાની છે. હવે કેવો પેલવાન લાવે હું ખબર, વિદેશથી લાવે કઈક હારો દીશે. તૈયારી કરી નાખું ગાયગા બધી. હવે ક્યારે આવે?
હલે જયશા, તે બધું હરખું કરી નાખ્યું?
હા, બધી તૈયારી કરી નાખી છે.
તું ગામમાં કેવા ગયો તો કે નહોતો ગયો?
ના, નથી ગયો.
હા, તો જા ગામમાં બધાને કહી આય કે સરપંચની દીકરીએ અહીંયા કુસ્તી રાખી છે અને આ જે પદુ પહેલવાન સામે જે પડશે એને હોનાનો કપ અને આ 1,11,000 રૂપિયા આપવામાં આવશે.
ચાલો કી આવું.
હા, જા, હટ આવશે. અને પદુ પહેલવાન, તારે તો હારવાનું થાતું જ નથી. આ સરપંચની દીકરીને આબરૂનો સવાલ છે. હાલ કુંગફુ શીખવા માંડ.
શીખેલું જ હોય, આવવા દો ને ભાંગી નાખું.
પેલા પ્રેક્ટિસ કરવા માંડ થોડી ઘણી.
હો મારા મલકના મેના રાની, ધીમા ધીમા હાલો ને, ઊભે મલકતા નીચે નિહાળતા ખેતરમાં ગયા બેડા રે. બોલો, મારે હાલીને ઠેઠ કુવે પાણી ભરવા જવું પડશે. અમારા ગામનો સરપંચ મહણિયો એવો છે ને, એક ડારે ન કરી દેતો. જો ડાર કરી દે ને તો ઠેઠ કુવે તો પાણી ભરવા ન જવું પડે. આ ગેમ છે ને, મારે પૈસા આવે ને એટલે ઘરે મોટર કરાવી નાખવી છે.
એ હાંભળો ગામના, હાંભળો, સરપંચના ઘરે કુસ્તી રાખી છે.
એટલે હા,
જે કોઈ પદુ પહેલવાનને હરાવશે એને 1,11,000 ઇનામ રાખ્યું છે અને એક સોનાની ટ્રોફી.
આ જૈસા ઊભો રહેતો, શું રાડું પાડી પાડીને જાસ?
સોડી, ઓલો સરપંચ નથી આપણા ગામનો, એના ઘરે કુસ્તી રાખી છે.
હા, કુસ્તી રાખી છે?
હા, અહીંયા એક પહેલવાન આવ્યો છે.
તે ઇનામમાં કાંઈ છે?
ઈ જી કોઈ પહેલવાનને હરાવે ને એને 1,11,000 ઇનામ અને હારે હોનાની ટ્રોફી.
તો તો મારી કુસ્તીમાં જાવું છે.
એ છોડી, તારું કાંઈ કામ નથી અહીંયા, તું નો હાલ.
ના, હું તો જઈશ જ તે.
હા તે જા.
હું પેલા ઘડો ઘરે મૂકી આવું પછી જાઉં, જોજે.
મગના, આપણે આખો દી ઓટા જ ભાંગવામાં રહી જવાના હે.
હા. તે યાર કાળું, આ જિંદગીમાં કરવું તો કરવું શું બીજું? હાલ તું કે.
આપણે ઓટા ભાંગવામાં જ મરી જવાના.
મરી જવાના એ તો મને ખબર છે, પણ હાસુ કહીએ, આપણા બાપા આપણને હાંક પૈણાવે તો કઈક જિંદગીમાં આગળ જાવી. હે.
એ નવરી ના કઈ કામ ધંધો કરાય, આ નકરા ઓટા જ ભાંગો છો.
એ ઓટા જ ભાંગીને બીજું શું કરી? સમજો મીઠી ગીઠમાં અમે હાંક ધંધે તો સડી જાવી, પણ તમારા હગામ શાય કિન્યા છે?
શું? એ કઈના તમારે મારે કઈ દુઃખમાં છોડી નથી દેવાની અમાર હગાઈની લે.
એમાં દુઃખમાં ક્યાંથી બોલો, પછી અમે ધંધો કરીશું.
એ ધંધો તમે નો કરો, અહીંયા ઓટા જ ભાંગો હો, નકરા આમ થાય.
એ હાંભળો ગામના, હાંભળો, સરપંચના ઘરે કુસ્તી રાખી છે.
એ તમારી લા કુસ્તી લડવા નથી જવું?
કુસ્તી?
હા.
ક્યાં કણે?
બાજવા બાજવા.
હા, પણ ક્યાં કણે?
સરપંચ ના ઘરે.
અહીંયા કુસ્તી રાખી છે?
હા.
અહીંયા ઇનામ બિનામ હોય તો બાજવા જવાય, નકર
બધું રાખ્યું છે. અહીંયા એક પહેલવાન આવ્યો છે.
હા.
એ પહેલવાનને તમે હરાવી દો એટલે 1,11,000 ઇનામ અને ટ્રોફી હોનાની.
હે? શું વાત કરે?
હા.
કાઢું જાય શું?
સાવાનું દોય ને આપણે.
હાલ તે હું કાઢ્યો જાય, ઇનામ તો દિશે ને પછી.
અરે અહીંયા નિયા દઈ દે.
એ છોકરા, આ બધું હાસું છે?
એ હાસુ દોય ને.
એ તો મારો ડોહો બાજો આવે તો એને મળશે.
હા, પણ બૈરાનું કામ નથી.
એ હા, પણ મારો ડોહો બાજો આવે તો હાલે ને?
હાલે જ તેને.
એ કેવડું ખોનાનું આવે એને?
આવડું આવે.
એ હું ગાય ઘા જઈને ડોહાને લેતી આવું.
તે લેતા આવો, લેતા આવો, કાંઈ કા જવા લો ને પછી કુસ્તી પૂરી થઈ જાય છે હો.
હાલે સરપંચ ના ઘરે જ છે ને?
હા.
મારા દીકરો સરપંચ ના ઘરે કાઢવું કંઈક બરબર કરવું જોઈશે હો. 1,11,000 ઇનામ છે અને હોનાનો કપાઈ મળી જાય. હાલ જલ્દી બે થાય.
વાહ પદુ પહેલવાન વાહ! એલા હા તો રે, હમણાં ગામના આવશે ને તારે લડી લેશે, તારે જીતવાનું છે. હમણાં ગામના આવશે ને તારે બધા હેડું કાઢતા રમરમાટી દોડતા ભાગશે. આ સરપંચની દીકરી લાવે ઈ કઈ મોડું ન હોય હો.
એટલે જમાદાર, આ ગામના હમણે કા સુધરી ગયા લાગે, કઈ કેસ નથી આવતા હો.
હા સાહેબ. હાચી વાત સાહેબ, પણ આપણે નિરાશ ને સાહેબ. હે.
બરોબર, નક તો મારા દીકરા સોરિયું વાળા દારૂડિયા.
ગામના સાંભળો, સરપંચની છોડીએ કુસ્તી રાખી છે. જે કોઈ પદુ પહેલવાનને હરાવશે એને એક સોનાની ટોપી અને 1,12,000 ઇનામ રાખ્યું છે.
એ હું લ્યા રાયડું નાખે, કોણ બાજુ?
સાહેબ, કોઈ બાજુ નથી, ઓલી સરપંચની છોડીએ કુસ્તી રાખી એના ઘરે.
એટલે
તે પદુ પહેલવાન એક લાવી છે પહેલવાન.
હા.
એને જી કોઈ હરાવે ને એને એક સોનાની ટોપી અને 1,12,000 ઇનામ રાખ્યું છે.
એ ઠેક, વાંધો નહીં, સારું હાલ.
હા. એ હાંભળો ગામના, હાંભળો.
હે.
એ સાહેબ, હું તમને શું કહું?
હા.
જઈશું જોવા.
યા.
તો આમ જો ઓલા રોમન રેસ ની નો બાજી.
હા.
આ એવી રીતે જ બાજી.
હે.
હા, આમ થાય કેસ તો આવતા ને સાહેબ.
હા.
હાલો નોંધ કહું, હાલો સાહેબ, હાલો.
જોઈશું નહીં?
જોઈશું.
આપણે ક્યાં કઈ કરવું, બેસ્યું.
હા બસ, હાલો હાલો.
પદુ પહેલવાન, તારે જીતવાનું છો. આ ટ્રોફી તારે જીતવાની છે, હરાવી નાખવાના છે બધાયને.
જો આવ્યા, જો આવ્યા.
એ ક્યાં કુસ્તી રાખી છે?
એ અહીંયા જ રાખી છે.
અને આ પેલવાન તે એમાં શું હોય, બાજી નાખી.
હા.
હે કાઢું કાઢું, મોરું ન પડવાનું થતું જાતું પેલા.
મગના હું ન જવાનો.
કા?
મારી માત 2000 મારો પોદરો કાઢી નાખી.
તું તો હાવ નમાલી નો નીકળ્યો, મારે જ બાજવું જોઈશે.
એ હા તારો હા તા, હજી ગામનાને આવવા દો, પછી કુસ્તી ચાલુ કરશું.
એવું છે?
હા.
તે કાંઈ વાંધો નહીં, ગામના ના આવવા દો. કાઢું ખુડે સેવી આયા. એ હાથી નો રે, સમજો ગામના ના આવવા દે પછી તારી ખબર પડે.
એ એ એ એ હા તારો હા તા, ઘડીક ખમો, પછી બાજવાનું જ છે. બેહો ઘડીક તમ તમારે હો.
બહુ હવામાં છે બે, તું હાથી નો રે.
એ પ્રેક્ટિસ ચાલુ રાખ તું.
સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકણ નારો રે, હોજી રે લક્ષ્મણ હાકણ નારો. ઋષિ મુનિના આશ્રમ જાતા, ઋષિ મુનિના આશ્રમ જાતા, આયો ગંગા કિના.
એ ડોહા, એ ઊભો થા જલ્દી, હાલ બાજવા જવાનું છે.
પણ શું રાયડું પાડે, મારા ભજનમાં તે ભંગ કર્યો.
એ બાજવા જવાનું છે, હાલ ને.
ક્યાં બાજવા જવાનું છે?
એ બાજવા જાવીને આપણે એમાં જીતી જાવીને તો 1,11,000 નું ઇનામ દેવાના છે આપણને.
શું તું ડોશી વાત કરે?
એ હા.
1,11,000 ઇનામ?
એ હા, ગામમાં કેતા હતા કે કુસ્તી રાખીએ, કુસ્તી રાખીએ.
ડોશી તને એકને જ ન પોગી શકતો, ગામમાં બધાને પોગી જાવ. ચોખા ભેંસનું દૂધનું ઘી ખાધું છે મેં.
એ ડોહા આવડું કાંઈક એમ કેતા હતા કે હોનાનું હોતક રાખ્યું છે.
સોનાનું ઇનામ?
હા.
હાલ ડોશી હાલ, ક્યાં રાખ્યું છે? હાલ દેખાય.
એ સરપંચના ઘરે કેતા હતા.
સરપંચના ઘરે?
એ હા.
બધાને પાડી દઉં. હાલ ડોશી હાલ.
એ ડોહા પૂગી દેજે હો.
અરે હાલ તું.
હા પદુ પેલવાન, હા હમણાં આવશે ગામના હો, તારે જ જીતવાનું છે.
સમજો કાઢું, હું કુસ્તી લડવા જાવ એટલે તાલ્યું ના ગડગડાટ થવો જોઈએ મારા નામનો.
એ એ એ હા તો રે.
હે સોડી, આ તે બધું રાખ્યું છે?
હા હા, મેં રાખ્યું છે આ બધું.
પૈસા તૈયાર છે ને?
આ રોકડા તૈયાર છે.
કોની હારે બાંધવાનું છે?
આ દેખાતો નથી પદુ પેલવાન ઈની હારે.
ચોખ્ખું ઘી ખાધું છે, આને તો એક પાટું પાડી દઉં.
હા હા તો રે, હમણાં મેદાનમાં આવીશ ને તારે ખબર પડશે.
આવી જા, આવી જા.
હે ડોહા, અહીંયા ડાયરેક્ટ તારે પૈસા ગણી લેવા છે. હું શું કાંઈ અહીંયા શોખનો બેઠો છું? પેલા છે ને વારો મારો છે, આ છોડીને પૂછ લે.
હા એલા આ બધા અંદરો અંદર બાત છે. એ વારા ફરતી વારા જાજો, હું જેમ કહું એમ જ થાવું પડે. એ તું જા પેલા.
હા એમ, બાકી પૈસા બૈસા તૈયાર જ રાખજે હો.
હા તૈયાર જ છે.
હા એમ. સમજો, ગોથું નો ખવડાવી દઉં તો મને કીજે, સમજી ગયો? આવતો રે, આવતો રે.
<laughs> હમણાં
યા યા યા.
હી હી, પદુ પહેલવાન, પદુ પહેલવાન, હાલ ભાગ ભાગ, પદુ પહેલવાન.
એ ડોહા, આ તો આજકાલનું છોકરું છે, ઈ તો હારી જાય. તું નો મોરો પડતો તમ તારે. તે તો દેશી ઘી ખાધું છે.
બે જાય હેઠું, બે જાય સાનું માનું.
<laughs> આયવા તે કુસ્તી લડવા. એ ડોહા, હવે તું જા.
હવે છે ને સીધું સરપંચના ઘરે જ જવું છે કુસ્તી લડવા, અને કુસ્તી તો મારે જ જીતવી છે. ટ્રોફી ને પૈસા હું જ જીતીશ, અને એના પૈસા આવે ને પછી છે ને મારે ઘરે મોટર કરી નાખવી છે, પછી પાણી ભરવાની ઉપાધિ જ નહીં. લઈ જવા દે સરપંચના ઘર.
ઈ હમણાં મામલો મેદાને આવે ને ત્યારે ખબર પડશે. એ ભાભાનું ઘી હોહરવું નીકળી જાહે.
ડોહો ડોહો
વાહ હરી બાપા વાહ.
ડોહો ડોહો.
પદુ પહેલવાન, પદુ.
આ બંધ કરો આ બધું, એ મારે કુસ્તી લડવી છે.
આય સોડી, સાની માની ઊભી રે. આ દેખાતું નથી? આ ડોહો ભાભો વારામાં છે, પછી તારો વારો આવશે. હાલ પદુડા.
હાલ આવી જા, આવી જા.
એ ડોહો ડોહો.
પદુ પહેલવાન, પદુ પહેલવાન,
એ ડોહો ડોહો.
પદુ પહેલવાન,
આવી જા, આવી જા.
એ ડોહો ડોહો.
પદુ પહેલવાન, પદુ પહેલવાન.
હે હે, શું થયું? હાલે.
એલા મરી શોખ શું?
સાહેબ, મારી નાખ્યો.
મારી નાખ્યો?
હા.
અલ્યા તમારો બાપ, એટલે આવી કુસ્તી કરાવે છે કોણ? હે લ્યા, આ કુસ્તી કોણ કરાવે છે? અરે હા તો રે આવે ને મારી નાખી એના.
ઓલી સરપંચની છોડી.
સરપંચની સોડી. હે સોડી, તને આવી કુસ્તી કરવાનું કીધું કોને?
કાંઈ નહીં સાહેબ, આ તો મેં ગોઠવું તું કુસ્તીનું.
ગોઠવેન દીકરી ક્યાં હતા? મડર થઈ ગયું, મડર. આવી હોય કુસ્તી?
હે, આ મર તો.
મારી નાખ્યો. અને આ સાહેબ ફાટ ખાઈ ગયો મને.
એલા તને મારી નાખવાનું નહોતું કીધું, તે આ ડોહાન મારી નાખ્યો.
તે મરી ગયો, નો આવું જોઈએ ને બાજવા.
તને ખાલી પાળવાનું કીધું તું અને તે સાયથી મારી નાખ્યો. હે તારી જાત ને આવી કુસ્તી કરે તું? હે
બાબા.
જમાદાર, ઠોકો આ બધાને જેલમાં.
હલે જેલમાં હાલો. એ એ તને હાલ જેલમાં, જેલમાં.
પણ સાહેબ, મને હું સરપંચની સોડી છું, જવા દો ને.
અરે ભલે ને ગમે એની હોય, આમ હાલતી થા.
હલે આમ હાલતો થામ. હલે હાલ આમ હાલ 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 હાલ.
એ હાલ તો. એટલે તમને શરમ નથી આવતી? આવું રમબો છો? હે ડોશી, તને ભાન નથી પડતી? આ ડોહ એક તો મરે એવો તો મારી નાખ્યો.
ઇનામ હતું સાહેબ.
ઇનામની દીકરીને થાય. હાલતી થામ, હાલ. હાલો જમાદાર, ભાગતી નો રાજ. અરે છોડી.
આ કુસ્તી લડવા નો આયા હોત તો સારું હતું.
હરી બાપા મરી ગયા બિચારા.
ઉભો થા ડોહા.